મહારાજની, સનાતન ધર્મની જય. પધારેલા હરિગુરુ કૃષ્ણ કનૈયા કી
જય હો.
આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા જંગમનો તીરથ ફરતો પ્રયાગ આજના જ્ઞાન ગંગાની અંદર આવા મહાપુરુષો જે જંગમનું તીરથ એ ભૂમિ પર કોઈ દિવસ એ ચાલતા નથી, એમનો માર્ગ વિહંગમ છે, એવા આજે આ સંતો પધારેલા છે. એવા પરમ વંદનીય બાબુરામજી મહારાજ, અમારે પરમ વંદનીય ટોટાળાથી પધારેલા દાસ બાપુ, પરમ વંદનીય સદગુરુ સ્વરૂપ એવા હરદેપુરીજી બાપુ, મહેન્દ્ર રામજી મહારાજ, જવનરામજી મહારાજ, તેમજ અમારે ગિરધારી રામજી મહારાજ, ભેખ ભગવાન મંચસ્થ બિરાજમાન તમામ અધિકારી મહાપુરુષો અને સભામાં માતાઓ, બહેનો, સંતો, સંત માતાઓ, આજનો યોગ આપણને સંત દર્શન સત્સંગનો મળ્યો, એ યોગને પ્રાપ્ત કરનાર સંત શ્રી વસરામરામજી મહારાજે પોતાના આશ્રમના માં જે આવો એક જ્ઞાની યજ્ઞ રાખી સંતોને તેડી જે તન મન ધનથી લાવો લીધો અને દરેકને આ લાવો અપાયો તે બદલ એમનો ધન્યવાદ. અને આ જે જ્ઞાન યજ્ઞની અંદર જેને જેને તનથી મનથી ધનથી જે સહયોગ પ્રાપ્ત કર્યો અને સહયોગ લીધો અને સહયોગ આજે આપ્યો છે જે તન મન ધનનો, તે બદલ દરેકે દરેકને ખૂબ ખૂબ વંદન. ધન ધન વંદો તે કુળને જે કુળમાં હરિદાસા, કોટી તીર્થ વત્તે જનેતાને જેને આવા પવિત્ર પુત્ર પ્રકાશ્યા. આવો ધર્મના કાર્યની અંદર તન મન ધનનો જે ભોગ આપી આવો આપણો એક મહાન આજનો યોગ, એક સદગ્રંથ નિરાત આતમનો અજવાળો નામનો એક આજે ગ્રંથનું પ્રગટ્યપણું અને એ મહાપુરુષના ગ્રંથને જે જે કોઈ લઈ અને જશો તો વાંચી વિચારી અને એનું વર્તમાન કરશો તો જીવન ધન બનશે. અને એ મહાપુરુષનો અથાક જે પ્રયત્ન આપણા અનેક જીવોનું કલ્યાણ માટે જે કરેલો છે એ સાર્થક થશે અને આપણી સનાતન ધર્મની સંસ્કૃતિમાં આવો આધ્યાત્મિક એ ગ્રંથ એક મહાપુરુષે આ યુગે યુગે જમ આ રે વર્તમાનમાં જે એમાં વધારો કર્યો તે બદલ એ મહાપુરુષોને પણ ધન્યવાદ છે. વિશેષતામાં અમારી આગળ બધા મહાપુરુષોએ જે આપણને વિવેકથી સમજાવવાનું હતું એ બધું સમજાવી દીધું ભાવ. આ તો અર્જુન અક્ષર એકમાં સમાઈ રહ્યો સંસાર. એક જ અક્ષરની એક જ વચનનો મહિમા છે, એક જ શબ્દની જરૂર છે, કોઈ વધારે બોલ બોલ કરાય એવો. પરંતુ મહાપુરુષે કીધું કે આપણું જીવન એક તો સેવા, બીજો સંપ, તીસરો સદાચાર અને ચોથો પ્રેમ. આ ચારે લક્ષણોથી જો તમારું આપણું જીવન જો કદાચ આવો દિવ્ય ગુણોવાળું જો પ્રગટ થાય તો ચોક્કસ આપણો લાવો લેવરાય લેવરાય ને. હમણાં મહારાજશ્રીએ સુંદર વાત કરી એક, અને હમણાં આગળ પદ એક બોલવાનું હતું તેમ આ આપણું જીવન એટલું બધું આનંદવાળું છે, પણ ભક્તિ, વિવેક અને વર્તન સારું હોવું જોઈએ. આપણે આપણું જીવન મર્યાદિત હોવું જોઈએ. જેમ ખેડૂતનું ખેતર જો વાડ ના હોય તો એ ખેતર ભીળાય છે, તેમ આપણા જીવનમાં મર્યાદા ના હોય. હમણાં સુંદર વાત કરી કે માથે શેડો નાખવાથી સતી કહેવાય નહીં. એટલે આપણે મર્યાદાનો ભંગ જો કરીએ તો કોઈ દાડો મહાન થવાય. માટે જે કોઈ છે તે મર્યાદામાં છે. પરમાત્માએ આખો 14 લોકનું સર્જન કર્યું, પણ બધું મર્યાદામાં મૂચેલું છે. એ મર્યાદાથી જ આ વસ્તુ અને આ બગીચો યુગે યુગે બધું પરમાત્માનું જે રચેલું છે એમાં કોઈ દુઃખ નથી. બધું જ આપણને બધાને સુખ આપે એવી બધી જ વસ્તુ પરમાત્માએ સર્જી છે. પરંતુ જો આપણોને વિવેક અને મર્યાદા ના હોય તો મહાપુરુષે કીધું એનો ઉપયોગ કરતો ના આવડે તો આપણને નુકસાન થાય થાય ને. આપણે બધા જ પરમાત્માના જ અંશો છીએ. પરમાત્માના માછલી સમુદ્રમાંથી જળમાંથી પ્રગટ થઈ છે ને જળમાં જ રહેશે, તેમ આપણે બધા જ આદિ બ્રહ્મથી ઉપની 14 લોકની સૃષ્ટિ ઊંચ નીચ તેમાં નથી, જોઈ લ્યો આત્મદ્રષ્ટિ. હે મૂળ વિચારો પંડિતો સિદ્ધ બ્રહ્મમાં ભૂલો, ભાઈઓ ફોગટ શાને ફૂલો.
આ વસ્તુ એક બ્રહ્મમાંથી પ્રગટ થઈ છે. એ મહાપુરુષે કીધેલું છે, હમસે બ્રહ્મ, બ્રહ્મથી માયા, માયાથી સબ સંસારા. આ મહાપુરુષે વર્ણન કર્યું. એક મહાપુરુષે બરોબર બીજું વર્ણન કર્યું, એક શબ્દથી સભી સર્જ્યા, શબ્દ હી સર્જનહારા, શબ્દાતીત કી જે લક્ષ્ય એ લક્ષ્ય સબથી ન્યારા. એ લક્ષ્ય જો પકડાય કે આ દેહની અંદર હું કોણ છું અને આ વિશ્વની અંતર પરમાત્મા કોણ છે, આ બેની તમારા વચ્ચે જે કોઈ આવરણ આવેલું છે, અવિદ્યાનું હો કે અજ્ઞાનનું હોય, એ અજ્ઞાનનું આવરણ પોતાથી દૂર ન થાય તેના માટે આપણે સંતોનું અને સદગુરુનું સાનિધ્ય સેવવું પડે, સેવવું પડે ને સેવવું પડે. એ ના સેવો ત્યાં સુધી કોઈ દાડો મેળ આવે એવો. મહાપુરુષોએ આ બધી વર્ણન એ જ કર્યું કે જ્યાં સુધી આપણે અહીંયા બેઠા ત્યાં જ પાણી છે, પણ તરસ લાગી હોય તો પીવાય. અવની નીચે નીર ભરેલું છે, કેમ કરી પીવાય? ઉપર જોવું તો આભ ભરેલું, વચમાં પ્યાસા જાય. એ સાધુ પ્રેમ રસ કેમ પીવાય? જગમાં જ્ઞાની ગોથો ખાય. આ બધું આવરણ પાછું ન થાય, પણ આપણે રિંગ લાવીએ ને તો 24 કલાકની અંદર આપણે હોય બેઠે બેઠે એ પાણી પીવાય. પણ જેટલું ખર્ચ થયું છે ને એ પાણીનો ખર્ચ પ્રગટ કરવા માટેનો પૈસો ખર્ચો નહીં, પણ પાણી આડું આવરણ હતું, એ આવરણને પાછું કરવાના પૈસા છે બાપ. માટે કરીને આ જે કોઈક તમારે જપ તપ તીર્થ વ્રત ધ્યાન યોગ સમાધિ કે જે કોઈ મહાપુરુષો કીધેલું છે કે તમારા મળ વિક્ષેપના આવરણને દૂર કરવા માટે કર્મ ઉપાસના અને જ્ઞાન, આ બધા સાધનો અજ્ઞાનનો નાશ કરવા માટે, અજ્ઞાનને બાદ કરવા માટે. તમારું સ્વરૂપ તો જેમ છે તેમ, તમારે કોઈ નવા મૂકીએ ન શકે કે ઘડીએ ના શકે. તમારું તો સ્વરૂપ જેવું છે તેવું જ છે, પણ આવરણ ઉપરથી પાછું થાય તો મહાપુરુષે કીધું કે જેમ શિલ્પી આપણી દ્રષ્ટિમાં પથ્થર દેખાય છે, તેમ આપણો દ્રષ્ટિમાં આ જગત દેખાય છે ને આ બધા બહેનો અને ભય દેખાય છે. આ સિવાય તો બીજું જગતમાં માણસમાં બીજું શું જોશો? એક દ્રષ્ટિમાં બેન દેખાય, બીજી બાજુ જુઓ તો ભય દેખાય છે. 14 લોકમાં ફરો ને. પરંતુ મહાપુરુષે શિલ્પી જેમ પથરાને આપણે પથ્થર જોઈએ, પણ શિલ્પીની દ્રષ્ટિમાં કોઈ દિવસ આવરણ આવે નહીં. તમે પથ્થર લઈને જતા હોય ને તોય મોય એ કૃષ્ણ જોઈ શકે છે. એ પથ્થર તમે લઈને જાઓ છો એમાં આ જ શક્તિ જે માતાજીનું દર્શન કરી શકે છે. તેમ આ મહાપુરુષો આ જો જો દ્રષ્ટિ કરે ને ત્યો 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 પરમાત્મા સિવાય બીજું કોઈ જોઈ શકતા, એમની દ્રષ્ટિમાં કોઈ દાડો ભેદ આવતો નથી. અને ભેદવાદીની દ્રષ્ટિમાં કોઈ દાડો આત્મા દેખાતો નથી. એની આ દ્રષ્ટિ બદલવા માટે, દ્રષ્ટિકોણ બદલવા માટે સૃષ્ટિ બદલવાની કોઈ કશું કરશો જરૂર નથી, પણ આપણે આટલા ઉત્તમ અધિકારી બનીએ. આપણે કોઈ વસ્તુની ભૂખ હોય ને તો જ તમે એ વસ્તુને પ્રાપ્ત કરી શકો છો, પણ ભૂખ નથી ત્યાં સુધી કોઈ દાડો ભોજન તમે જમી શકો નહીં. તેમ આવી સાચી વસ્તુને પ્રાપ્ત કરવા માટે આપણને આ બધી વસ્તુ કેટલું બધું આ મહાપુરુષે મંથન કર્યું, રાત દિવસ. આ એ વસ્તુ આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે. આત્મા તો કાયમ નિત્ય છે જ, તમારે ભગવાનને ખોળવાનો નહીં. ભગવાન તો કાયમ છે, ભગવાન કોઈ દાડો આયા નથી કે જવાનાય નહીં. આ જગત કદાચ ફેર જતું રહેશે તોય ભગવાન રહેશે, હાલ છે તોય ભગવાન છે ને નહીં હોય તોય ભગવાન તો જેને તમે જે કહો છો સત્ય તો છે ને, એમાં કોઈ બદલો થાય એવો માટે કરીને તમે કોઈ કોશિશ કરો ને. હમણાં કોઈ કહેતા હતા કોઈક કે ભાઈ દૂધ ફાટે તો ભેગું જી ફાટી જાય, જતું રહેશે. એ કે તેમ કેમ કે આ દેહ કદાચ નો દેહ છૂટી જાય તો કોઈ આત્મા મરી જતો નથી, જીવાત્મા. હે અર્જુન, તું યુદ્ધ કર, એકવાર જોજો તું જીતીશ તો ભૂમિનું રાજ મળશે, અને કદાચ યુદ્ધમાં તારો દેહ છૂટી જશે તો તું સ્વર્ગનું રાજ મેળવીશ. આ જીવનો કોઈ દાડો મૃત્યુ થતું નથી. એ ભગવાને કહ્યું કે શ્રી કૃષ્ણ કહે નિર્ધારી સુન અર્જુન વચન હમારા, યહ જીવ સદાય અવિનાશી, સુખ રૂપ સ્વયં પ્રકાશી, જડ દેહ કો ચેતન હારા, સુન અર્જુન વચન હમારા. આ દેહ તો અત્યારે જડ છે અને પરિણામે આ તો તમારું લુગડું છે. તમે તો તમારું તો સ્વરૂપ સતચિત આનંદ સ્વરૂપ છે, પણ સતોય આ દેહને તમે આ નક્કી કર્યો કે આ બેઠો એ હું, આ રહ્યો એ પુરુષ, આ બેઠે એ બેન, આ કપડોને તમે વળગી રહ્યા છો. મહાપુરુષે બીજું કોઈ છે? આ એ વર્તી જ્યાં સુધી તમને એ જોવા માટેનું જે મય ગંગાજળ ઘડામાં છે, એ ગંગાજળ હમી દ્રષ્ટિ નથી ને ઘડો જો જો કરો છો બાપ. આ એ વાત કદાચ ઘડો ફૂટી જાય તો માટી ના ફૂટે, આ દેહ ફૂટે તો આત્મા કોઈ દાડો ચોય જાય એવો નથી ને આવે એવો નથી. માટે આ વસ્તુને જાણવા માટે આ સંતો મહેનત કરું છું બાપ. બીજું તો બધું આમ રોજ એક.